વડોદરા કોર્પોરેશન દ્વારા મોટનાથ રેસિડેન્સી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના હોદ્દેદારો તેમજ રહીશોને અજાણ રાખીને સોસાયટીમાં એક મકાન વિધર્મીને ફાળવવામાં આવ્યું છે, જેમાં સ્થાનિકો દ્વારા અશાંત ધારામાં સમાવિષ્ટ હોવા છતાં સોસાયટીના તમામ 461 મકાનો હિન્દુના હોવા છતાં તેમજ સમગ્ર વિસ્તારમાં એક પણ વિધર્મીનું મકાન ન હોવા છતાં આ આવાસોમાં એક મકાન ખોટી રીતે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા મેણા પીપળામાં વિધર્મીને ફાળવવામાં આવ્યું છે. જે અંગે અમે રાજ્યપાલ સહિત રાજ્ય સરકાર તેમજ વડોદરાના અધિકારીઓ અને હોદ્દેદારોને પણ આ બાબતે રજૂઆત કરી છે. તેમ છતાં વિધર્મી દ્વારા સોસાયટીના હોદ્દેદારો પાસે દબાણ લાવી ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવી રહી છે, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો.
હરણી મોટનાથ રેસિડેન્સી મોટનાથ મહાદેવ મંદિરના નામથી અત્યારે સોસાયટીનું નિર્માણ કરવાનું છે. જે તે વખતે સોસાયટી કાર્યરત હતી, 7 વર્ષથી અત્યારે નિર્માણ થઈ ચૂકેલી છે. એ વ્યક્તિ અત્યાર સુધી રહેવા કેમ નથી આવ્યા અને અત્યારે કેમ રહેવા આવી રહ્યા છે? અને જે તે વ્યક્તિ અત્યારે કયા કારણસર ફોર્મ ભરેલું હતું? જ્યારે સમગ્ર વિસ્તાર અશાંતધારાની અંદર લાગુ પડતો હોય તો તે વખતે તે અધિકારીએ કેમ નથી જોયેલું? જ્યારે અમે ફોર્મ ભરવા જઈએ છીએ ત્યારે તમામ કાગળને તમામ પેપરથી સ્ક્રુટિની થાય છે, તો આ કેમ સ્ક્રુટિની નથી થઈ શકી? અને અમારે અહીંયા આગળ આ વિસ્તારમાં આ વ્યક્તિ આવવાથી, અશાંત ધારાનો લાગુ વિસ્તાર હોવાથી જો આ વ્યક્તિ એક અહીંયા આગળ આવે તો માહોલ હેરાનગતિનો માહોલ ઊભું થાય, અને જેથી અમે અહીંયા આગળ આ વ્યક્તિને પ્રવેશ આપવા માંગતા નથી.
એ કયો ફ્લેટ છે ને એમનું નામ શું?
કે 204 પટેલ શાહીના ઇકબાલભાઈ.
શું મહત્વની સમસ્યા શું?
મહત્વની સમસ્યા એક જ છે કે અહીંયા આગળ તમામ ગુજરાતી સમાજ વસવાટ કરે છે. હિન્દુ સમાજની લાગણીને દુભાઈ એવું કૃત્ય થઈ રહ્યું છે. કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરવા છતાં બી આજ દિન સુધી અમને ગોળ ગોળ જવાબ આપવામાં આવેલ છે, બસ થઈ જશે, કેન્સલ કરીએ જ છે. અને એ કોર્પોરેશનના કયા મળતિયા અધિકારીઓ આની જોડે ભાગ ભજવેલ છે તે અમને જણાતું નથી. મારું નામ પરેશ ઠક્કર, F 101, Motnath residency.
આ શહેરનો હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા આવાસો બનાવવામાં આવે છે. મુખ્યમંત્રી આવાસ યોજના છે. હાલ મોટનાથ રેસિડેન્સીની અંદર જ્યારે આવાસો ફાળવ્યા છે તમામ હિન્દુઓને, તો એક મકાન લઘુમતી કોમના વ્યક્તિને ફાળવવામાં આવ્યું છે. કેટલાય વર્ષથી એને ફાળવી દીધું છે. સાથે જોવા જઈએ તો જે નિયમો છે કે લઘુમતીના લોકોને અલગ વિસ્તારમાં આવાસો ફાળવવાના છે, પરંતુ ક્યાંક અધિકારીઓની અનાવડત કે અધિકારીને જાણી જોઈને આ હિન્દુ વિસ્તારમાં લઘુમતીને એક મકાન ફાળવી દીધું છે, એનો સખ્ત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મકાન વહેલામાં કે રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરવામાં આવશે. અને જે રીતના નિયમ છે, એ નિયમનો કોઈક અધિકારી દ્વારા કે કોઈ મોટા માથા દ્વારા અમલ કરવામાં આવતો નથી, જેના કારણે આજે મોટનાથ રેસિડેન્સીના તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે.